નમસ્કાર, નમસ્કાર મારા શ્રોતા મિત્રો, નમસ્કાર. મિત્રો, આજનો ટોપિક છે ઇન્વેસ્ટ ક્યાં કરવું. હા મિત્રો, ઇન્વેસ્ટ ક્યાં કરવું? આજે દરેક વ્યક્તિને એક પ્રશ્ન થતો હોય કે હું મારી પૈસાની બચત ક્યાં કરું? હવે પહેલાંનો સમય એવો હતો કે પૈસાની બચત આપણે બને ત્યાં સુધી બેંકમાં કરતા હતા અને બેંક સાથે આપણો બધો લેવડ દેવડ થતો હતો, પૈસાની લેવડ દેવડ બેંક દ્વારા થતી હતી. પરંતુ મિત્રો, આજે બેંકની અંદર એમ જોવામાં જઈએ તો બેંકની અંદર જે રિટર્ન મળવું જોઈએ એટલું મળતું નથી. એટલે આપણી પાસે જો પૈસા હોય, આપણી પાસે જો મૂડી હોય તો આજે ઘણા બધા ઓપ્શન છે કે જેમાં આપણે ઇન્વેસ્ટ કરી શકીએ છીએ અને સારામાં સારું આપણે રિટર્ન પણ મેળવી શકીએ છીએ. તો મિત્રો, હું તમને બતાવું છું કેટલાક સ્ટેપ કે જેમાં આપણે આપણું ઇન્વેસ્ટ કરી શકીએ છીએ. સૌથી પહેલાં સારામાં સારું કોઈ રિટર્ન હોય તો એસઆઈપીમાં તમે રિટર્ન કરો, એસઆઈપીમાં તમે ઇન્વેસ્ટ કરો અને એસઆઈપીમાં સારામાં સારું દર વર્ષે આપણને રિટર્ન મળતું હોય છે. એસઆઈપી એક બેસ્ટ, એસઆઈપીનું એમ તો નામ છે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટ પ્લાન, જેને એસઆઈપી કહે છે. તો તમે એસઆઈપીમાં ઇન્વેસ્ટ કરો તો સારામાં સારું રિટર્ન છે. પછી મ્યુચ્યુઅલ ફંડ છે, મ્યુચ્યુઅલ ફંડની અંદર પણ સારામાં સારું ઇન્વેસ્ટ તમને લોંગ ટાઈમ મળતું હોય છે. એફડી કરી શકો છો, શેર બજારની અંદર પણ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. મિત્રો, આજે તમે જોવો છો કે શેર બજારનો ટ્રેન્ડ ચાલી રહ્યો છે અને શેર બજારની અંદર સ્ટોકની અંદર બધા લોકો ઇન્વેસ્ટ કરતા હોય છે શેર. પરંતુ બને ત્યાં સુધી કોઈ પણ જગ્યાએ ઇન્વેસ્ટ કરો છો તો સમજી વિચારીને અને જાણીને તમારું ઇન્વેસ્ટ કરો, કારણ કે ઘણી જગ્યાએ તમે કિસ્સા જોયા હશે કે ફ્રોડ કંપની પણ હોય છે અને તમારી પાસે ઇન્વેસ્ટ કરાવીને પછી રફુચક થઈ જતી હોય છે. એવા ઘણા બધા દાખલા ભૂતકાળમાં બન્યા છે. એટલે બને ત્યાં સુધી તમે કોઈ પણ જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરો તો એને સર્ચ કરો, એને જાણો, એને સમજો અને સમજ્યા પછી જ તમે તમારું ઇન્વેસ્ટ કરો. અને તમારું ઇન્વેસ્ટ જ કરવું હોય તો બને ત્યાં સુધી જે સરકારી જે કંપનીઓ જે છે, સરકારી બેંક છે, એમાં ઇન્વેસ્ટ કરો, કારણ કે એની અંદર પૈસા ડૂબવાના ચાન્સીસ ખૂબ ઓછા હોય છે. એની અંદર પૈસા તમારા ડૂબી શકતા નથી. એટલે તમે સરકારી બેંકની અંદર જ જો ઇન્વેસ્ટ કરો કે પછી તમારી એફડી કે મ્યુચ્યુઅલ ફંડ કે કંઈપણ જાતના શેર તમારે લેવા હોય તો બેંકના લો અથવા તમારે સરકારી કંપનીના લો તો વધારે સારું. બીજું કે મિત્રો, તમે જે કંઈ ઇન્વેસ્ટ કરો છો, જે કંઈ પૈસા નાખો છો, એની જાણ તમારે ફેમિલીને પણ હોવી જોઈએ કે મેં પૈસા ક્યાં બચત કર્યા છે અને એનું રિટર્ન શું છે, એની પાકતી મુદ્દત શું છે. હવે ઘણી વખત એવું થાય કે તમે ઇન્વેસ્ટ કરો પણ તમારી ફેમિલીને ખબર જ ના હોય. આખી જિંદગી સુધી તમે તમારી ફેમિલીને એનાથી તમે અંધારામાં રાખો છો અને એને કારણે તમારી ફેમિલીને ખબર જ પડતી નથી કે પૈસા ક્યાં છે. એટલે તમે ઇન્વેસ્ટ કરો છો તો એના જે ડોક્યુમેન્ટ છે, એના જે સર્ટિફિકેટ છે એ ફેમિલીને જાણ કરો અને ફેમિલીને અવેરનેસ કરો કે આ રીતના આપણું રોકાણ છે. એટલે બને ત્યાં સુધી સરકારી બેંક હોય, સરકારી કંપની હોય એમાં જ ઇન્વેસ્ટ કરો અને તમારી ફેમિલીને તમારા ઇન્વેસ્ટની જાણ હોવી જોઈએ, તો જેથી કરીને ભવિષ્યમાં તમારી ફેમિલીને પૈસા જ્યારે એને ફરી પાછા રિટર્ન કરવાના હોય તો તકલીફ ના પડે. અને ફેમિલીનું એકાઉન્ટ જોઈન્ટ એકાઉન્ટ ખોલો, નોમિનીમાં પણ તમારી ફેમિલીનું નામ લખો, એ લખવાનું ભૂલો નહીં. જો નોમિની ના કરાવી હોય તો નોમિનીનું નામ અવશ્ય લખવું અને જેથી કરીને આજે જ્યારે પૈસા કઢાવવાના હોય છે ત્યારે અનેક જાતના દસ્તાવેજો, નોટરી, સોગંદનામું કરવાનું હોય છે અને બેંકના ધક્કા ખાવા એના કરતાં બને ત્યાં સુધી જોઈન્ટ એકાઉન્ટ ખોલો, જેથી કરી તમારી ફેમિલી સેફ રહે. તો આ હતો મિત્રો તમારો આજનો ટૉપિક હતો ઇન્વેસ્ટ ક્યાં કરવું. બને ત્યાં સુધી સરકારી કંપનીમાં જ અને સરકારી બેંકમાં જ તમારું ઇન્વેસ્ટ કરો અને એસઆઈપી, મ્યુચ્યુઅલ ફંડ, શેરબજાર, એફડી ઘણું બધી જગ્યાએ તમે ઇન્વેસ્ટ કરી શકો છો. પણ જાણીને, સમજીને, વિચારીને ઇન્વેસ્ટ કરશો તો તમને સારામાં સારું રિટર્ન મળશે અને તમે ભવિષ્યમાં તમારી ખૂબ સારી મૂડી તમે એકત્રિત કરી શકશો. તો આ સાથે મિત્રો હું મારો આજનો વિષય, મારો ટૉપિક અહીંયા મારી વાણીને વિરામ આપું છું અને ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી રજા આપો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.